હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપની સાથે Ajit Jadav. તો મિત્રો, પગારદાર કર્મચારીઓને ઘણીવાર તેમના પીએફ ખાતા સંબંધિત ઘણા પ્રશ્નો થતા હોય છે, જેમ કે કંપની પીએફના પૈસા બેંક ખાતામાં જમા કરાવી રહી છે કે નહીં, તેના પર કેટલું વ્યાજ મળી રહ્યું છે, પીએફ ખાતામાં કેટલું બેલેન્સ છે, જૂના પીએફનું શું થયું હશે. આવા ઘણા બધા પ્રશ્નો લોકોના મનમાં રહે છે. તો મિત્રો, જો તમે નિયમિતપણે તમારા પીએફ ખાતાના બેલેન્સની તપાસ કરતા રહેશો તો તમને આમાંના ઘણા બધા પ્રશ્નોના જવાબ મળી જશે. પીએફ એકાઉન્ટ બેલેન્સ ચેક કરવું ખૂબ જ સરળ છે. તમે ફક્ત એક મિસ કોલ દ્વારા તમારા પીએફ એકાઉન્ટનું બેલેન્સ ચેક કરી શકો છો. તો ચાલો મિત્રો, જાણીએ કે કઈ રીતે PF બેલેન્સ ચેક કરી શકાય છે. એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. હવે જોઈએ કે ફક્ત એક મિસ કોલ દ્વારા પીએફ બેલેન્સ કઈ રીતે ચેક કરી શકાય છે. તો મિત્રો, જો તમારો મોબાઈલ નંબર UAN સાથે નોંધાયેલ છે તો તમે તમારા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પરથી double nine double six zero triple four two five પર મિસ કોલ આપીને માહિતી મેળવી શકો છો. આ નંબર પર મિસ કોલ કર્યા પછી તમને EPFO તરફથી કેટલાક સંદેશા પ્રાપ્ત થશે, જેમાં તમને તમારા પીએફ ખાતાનું બેલેન્સ દેખાશે. હવે જોઈએ કે PF બેલેન્સ SMS દ્વારા કઈ રીતે ચેક કરી શકાય છે. તો મિત્રો, તમે double seven three eight two double nine eight double nine પર એસએમએસ મોકલીને તમારા ઈપીએફ ખાતાની બેલેન્સ અને તમારા ખાતામાં મળેલ નવીનતમ યોગદાન પણ જાણી શકો છો. આ માટે તમારે રજિસ્ટર્ડ નંબર પરથી અન EPFO H O E N G લખીને મેસેજ મોકલવાનો રહેશે. અહીં ઈએનજી એટલા માટે લખવામાં આવે છે કારણ કે જો તમારે ઇંગ્લિશમાં માહિતી જોઈતી હોય તો ઈએનજી લખવાનું રહેશે અને બીજી કોઈ ભાષામાં જોઈતી હોય તો તે ભાષાના પ્રથમ ત્રણ અક્ષરો લખવાના રહેશે. તો મિત્રો, PF બેલેન્સ ચેક કરવું ખૂબ જ સરળ છે અને આ રીતે તમે પીએફનું બેલેન્સ ચેક કરી શકો છો. તો મિત્રો, ફક્ત મિસકોલ, એસએમએસ કે વેબસાઇટ દ્વારા તમે PF બેલેન્સ ચેક કરી શકો છો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારા અન્ય મિત્રો સાથે પણ આ વિડીયોને શેર કરો, જેથી તેઓ પીએફની માહિતી મેળવી શકે. મળીએ આગામી ઉપયોગી વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.